પોલીસની ટીમ રાંદેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે મિલકત સંબંધિત ગુનાઓમાં આરોપીને શોધવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન બે હજાર ચોવીસના સપ્ટેમ્બર મહિનામાં થયેલ ચેઇન સ્નેચિંગની ઘટના હજી સુધી ઉકેલાઈ ન હતી. આરોપી નાગાબાવા બનીને સોનાની ચેઇન સ્નેચિંગ કરીને ફરાર હતો. પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ગુનામાં સંડોવાયેલા એક આરોપી હાલ ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનના ડબલ મર્ડરના કેસમાં અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે. પોલીસે આરોપીના ફોટા મેળવ્યા અને તે સમયે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી ઇન્સ્ટાગ્રામ રીલ બતાવીને ફરિયાદીની ઓળખ કરાવી. ફરિયાદીએ આરોપીને ઓળખી કાઢતા પોલીસે કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ લઈને જેલમાં કબજામાં લીધો અને કોર્ટમાં રજૂ કરીને બે દિવસના રિમાન્ડ પર લીધો. આરોપીનું નામ વનરાજનાથ ઉર્ફ બન્નાનાથ ઉર્ફ વન્યો છે. તેનું વતન દહેગામ તાલુકાના ગણેશપુરા મદારીનગરમાં છે અને તે રિક્ષામાં કપડાં વેચવાનું કામ કરતો હતો. તપાસ દરમિયાન સંડોવાયેલ આરોપી હાલ ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનના ડબલ મર્ડર કેસમાં સાબરમતી જેલમાં બંદી છે. આરોપી વિશે વધુ માહિતી મેળવતા પોલીસે તેનો ફોટો મેળવ્યો અને સાથે જ પેલા ગુનાની ધરપકડ સમયે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી ઇન્સ્ટાગ્રામના રીલ્સ પણ એકઠી કરી અને ફરિયાદીને આરોપીના ફોટો સોશિયલ મીડિયામાંથી મળેલી રીલ્સ બતાવવામાં આવી હતી, ત્યારે ફરિયાદીએ આરોપીને સ્પષ્ટ રીતે ઓળખી કાઢ્યો હતો. આ ઓળખના આધારે રાંદેર પોલીસે કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ મેળવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.